દરેક ક્ષેત્રે આપણી સાથે છે. સમય સંજોગ છે, અમે પણ સામે હતા, પેલી પાર્ટીમાં હતા, એ ઓમાં હતા, તો અમે કોઈક એ મને બોલ્યા છે, હું એને બોલ્યો હોય, એ સંજોગ સંજોગ હતો. પરંતુ મેં ચૂંટાયા પછી પણ કંઈક સમસ્યાઓ આવી, રાજ્યસભાની અંદર કાલે મિનિસ્ટર બનાવવા તમે કોઈ કરો, પરંતુ હું ચૂંટાયેલો સમાજને કલંક લાગે નથી થવા દીધું. આવ્યો છું તો મોદી સાહેબે કીધું છે, અધ્યક્ષ સાહેબે કીધું છે, એમની હાજરીમાં કીધું છે કે હવે તું સમાજની ખાતિર એ છોડી દે, પાછલી પેઢી માટે હવે ત્યાં ભલું નથી, પાછલી પેઢી માટે તું આ વિચાર સારું જ છે તારા માટે. અને ત્યાં તો કદાચ દહકે બે દહકે વારો આવે ત્યાં સુધી તમારો વારો નહીં હોય. એના કરતા સમાજનું ટોપું થાય, સમાજનું કામ થાય, સમાજના શિક્ષણ માટે કંઈ કામ થાય, એના માટે વિચારીને હવે તું મૂક. એટલે સાહેબ મૂક્યું છે, કંઈ લેવા માટે નથી મૂક્યું, કઈ મારા સ્વાર્થ માટે નથી મૂક્યું, મને આ મળી જાય મૂકી દઉં. મેં પણ વિચાર્યો કે હવે ખરેખર ગમે એટલે તમે વોટ આલો તો પણ પરબતભાઈ કહે છે આ તો ગોવાભાઈ ભેળા હતા, એટલે તમારો વોટ જ્યાં બાધે બાદલ, એ તો ગોવાભાઈના છે. એટલે આ બધી વાતને મૂકવા માટે એ બધું જ મૂકીને કે ભાઈ લો, અમે બધા મોદી સાહેબ ભેળા તમારા હાથે, હવે તમે અમારું ફટાફટ જે હોય નાના મોટું સામૂહિક કામ કરો, અમારે વ્યક્તિગત કામ નથી જોઈતું. મને ભાઈ ઠાકરસિંહ ઘણું બધું માગ્યું છે, મને વિશ્વાસ છે કે અધ્યક્ષ સાહેબ બોલશે ઓછું, કહેશે નહીં. આ કારણ કે જિલ્લો બન્યો એને આગલે દાડા મેં કીધું હતું, કીધું અધ્યક્ષ સાહેબ આ જિલ્લાનું શું ચાલે છે કે જે સરકાર કરે એ ખરું, અને 5 વાગે જાહેર થયો, પણ કીધું નહીં, કર્યો એ નહીં, પણ કીધું નહીં. એમ દરેક કામ નિકાલ લાવશે, મને પૂરો ભરોસો છે. હું ભલે સામે હતો પણ 20 વર્ષથી ઓળખું છું કે રાધનપુર લડ્યા ત્યારથી. કે બોલશે કે આ થઈ ગયા છે પછી નહીં થાય એવું નથી. તમારું વ્યક્તિગત કદાચ નાના મોટું ઓછું થાય, ડેરીની અંદર ક્યાંક એક બાધે કોઈ ભેળસેળ કર્યો અને પકડવાનો હોય અને પછી આપણે ગાલી બોલે તો સારું નથી. હવે આપણે ભેળસેળ કરે તો આપણા છોકરા જ પીવી છે, પછી આપણે ગાલી ઠોકો ચેરમેનની કે આ મારે આપણા, હવે આપણી એ ભૂલ છે એ કબૂલ કરવી પડે કે અમારી ભૂલ છે, પણ થોડા ઘણો કોઈક રસ્તો કરો એમ કહેવાય. પણ આપણે હોવા તો ખરા હોમાં ગાલી બોલે આ મરાઈ ન જાય. હવે આપણે કર્યું શું કે કોઈ નહીં, ખાલી થોડું દૂધનો ભેળ હતો, હવે ભેળ હતો ઓછું છે કે એવું ન થવું જોઈએ. આપણે રબારી તરીકે કદી દૂધમાં ભેળસેળ ન થવો જોઈએ, આપણી વાત ના આવવી જોઈએ. આપણે તો એના માલિક છીએ, દૂધ આપણા શું છે. એટલે આપણે સૌએ સારી રીતે કામ કરશું તો દરેકનો સાથ સહકાર રહેશે, આપણી સાથે છે, રહેશે. અધ્યક્ષ સાહેબ તમે પણ હવે સંભાળજો બાપજી, પેલો નારાયણ થોડો આમાં અમે નોખજો, બીજે હાલતો અમારો ના નથી, પણ થોડું કોઈ નોખજો તો આ બધું થોડું કાઠું કામ છે. મેં બાબુભાઈ કીધું કે બીજા તાલુકા માપે છે તો ચાલશે, પણ હું કાઠું કામ છે, ગાયો રબડી રબડી આવે એના પૈસા આલીમ સાહેબ આપણે કોઈ ધંધા ઉદ્યોગ વાળા માણસો નથી, એટલા માટે તમારું નાના.